નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું નિકુંજ પરમાર આપ સૌને YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube channel પર હું તમારું આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તમે ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. સારા સારા મિત્રો, આંગણવાડી બાબતે કોઈ પરિપત્ર આવે, કોઈ પગાર બાબતે કોઈ અપડેટ આવે યા આંગણવાડી બાબતે કોઈ નવી ભરતી આવે, એ તમામે તમામ માહિતી ચેનલ ઉપલબ્ધ કરવામાં આવશે. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, આપણે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે. મિત્રો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમને અવશ્ય તે મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ જજો અને ટેલિગ્રામ ગ્રુપમાં જોઈન થઈ જજો. મિત્રો, તમે સૌ પ્રથમ ત્યાં માહિતી પહોંચાડવામાં આવે છે, પીડીએફ પર તમને ત્યાં મળી જશે. અને મિત્રો, ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું પણ ભૂલશો નહીં. અને બેલ આઇકન બટન દબાવી ચાલો ત્યારે મિત્રો, વધારે સમય વગર વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, લાખો આંગણવાડી બહેનો છે તેમના માટે પગાર વધારો થયો છે. મિત્રો, જે રાહ જોઈ રહ્યા હતા તે બહેનો માટે એક સારા સમાચાર કહી શકાય. રાજ્ય સરકારે આંગણવાડી કાર્યકરો અને સહાયક બહેનો બહેનો માટે પગાર વધારો કર્યો છે. મિત્રો, એક એપ્રિલ બે હજાર ચોવીસથી પગાર વધારો અમલ કરવામાં આવશે. તો એ વિસ્તૃતમાં ચર્ચા કરીશું, તમે જોઈ શકો છો. મેં લેટેસ્ટ અપડેટ મળી તે છે કે આંગણવાડી વર્કર સેલ ચૂંટણી પહેલાં પશ્ચિમ બંગાળના બેનર્જી એક મમતા બેનર્જીએ એક મોટી જાહેરાત કરી છે. બુધવાર છ માર્ચ બે હજાર ચોવીસ તેમણે જણાવ્યું હતું કે આશા વર્કર અને આંગણવાડી કાર્યકરો પગારમાં સાતસો પચાસનો વધારો કરવામાં આવ્યો છે. સાતસો પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. એક સાઈડ મિત્રો, રેકોર્ડ વીડિયો સંદેશમાં જણાવ્યું છે કે આશા વર્કર કર્મચારીનો પગાર એપ્રિલથી વધારવામાં આવ્યો છે. આ લોકો અમારું ગૌરવ છે, કારણ કે તેઓ ખૂબ ખૂબ જ મહેનત કરે છે. તેઓએ ખરાબ સમયે પણ અમારો સાથ આપ્યો છે. અમને આ કહેતા આનંદ થાય છે, આંગણવાડી કાર્યકરોના પગારમાં પણ એપ્રિલમાં સાતસો પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે ને આઈસીડીએસ સહાયકોને પણ પગાર વધારો કરવાની જાહેરાત કરી. રકમમાં આટલો વધારો કર્યો છે. મિત્રો, મમતા બેનર્જી અનુસાર સંકલિત બાળ વિકાસ યોજના આઈસીડીએસ સહાયકોને લગભગ છ હજાર રૂપિયા મળે છે અને એક એપ્રિલ તેનો પગાર વધશે અને પાંચસો રૂપિયા વધારો કરવામાં આવ્યો છે. આઈસીડીએસનો પણ પાંચસો રૂપિયા વધારો કરવામાં આવ્યો છે. અને એમ કહે છે કે જીવનમાં સફળતા પ્રાપ્ત કરશે, સારું કરશે અને મા પતિ માનવીનો માનવીની સરકાર હંમેશા લોકોની સહાય કરશે. પીએમ નરેન્દ્ર મોદી પશ્ચિમ બંગાળ મુલાકાત દરમિયાન સીએમ મમતા બેનર્જી જાહેરાત કરવામાં આવી હતી. Thank you very much.